તો અમારે ભૂરાભાઈ છે, તો એ અમારે હારે જ હોય જ્યાં સુધી અમે અહીંયા હોય ત્યાં સુધી. વેફર થાય.
એટલે જ મળે.
જો ભાઈ, દુકાનમાં ગળીને લઈને વહી આવી. પૈસા દીધા? પેટ્રોલ ભરવા મહેમાનને હોતે જ નથી મૂકતા, બોલો. મહેમાનને તો ભાઈ લેવા દેવાય ને તમારે.
મહેમાનને તડકો ખવડાવવાનો હોય.
ને આ છે મામાનો છોકરો તો દુકાને બેઠો. જો આપણે પેટ્રોલ ભરાવીને ભાઈ વહી આવ્યા છીએ.
દિવાળી આવજો.
આવી ગયો.
હા, તે મને.
હાલો જો, બાય બાય બાય, ટાટા ટાટા કરે. હલો, જય માતાજી મિત્રો, કેમ છો? મજા મજા મજામાં છો? તો ભાઈ, નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો ભાઈ, અત્યારે જવાનું છે મનીષા મામાને ઘરે. તો ભાઈ, અમે નીકળી ગયા. પૂરા આવું તારે? તો અમારે ભૂરાભાઈ છે, તો એ અમારે હારે જ હોય જ્યાં સુધી અમે અહીંયા હોય ત્યાં સુધી. તો જો મનીષાની તો નીકળી ગયા છે એમ આગળ જો થાય. તો હાલો, સેટ સુધી વ્લોગમાં રહીજો. ભાઈ પૂગીને ભાઈ આ દુકાનમાં જઈને વેફર એકલી એકલી લઈ આવી જાઉં. કાંઈ ભાઈ, ઘરની દુકાન છે ને તો વેફર ચાલુ જ રાખવાની. તો આવડાને કાંઈ વધવાય નહીં દેતું.
એક વેફરમાં કાંઈ નથી.
5 રૂપિયા 10 રૂપિયાની એક વેફર થાય.
એટલે જ મળે.
જો ભાઈ, દુકાનમાં ગળીને લઈને વહી આવી. પૈસા દીધા? પૈસા દેતા હોય ને.
પછી દેવાના, પછી દેવાના લાગે.
પૈસા ન દેવાના હોય.
મહેમાન તો ભાઈ માથે પડે.
આજ મોદીના મહેમાન છે, પૈસા ન લેવાના હોય.
પૈસા મહેમાન પાસેથી જ લેવાય, નકર તો આ ભૂખ ભેગા કરે. આમ હું તો આ ભૂખ ભેગા થાય આમ.
હાલો વેફર ખાવા.
આવડા કે મહેમાન આવતા ન હોય તારું.
તો ખાવી તો હાલ્યું.
માન ખાવી.
પછી.
ભાઈ, પેટ્રોલ ભરવા આવડા એ ભાઈ કીધું હાલો પેટ્રોલ ભરવા મહેમાન. તો હવે ભાઈ જાય પેટ્રોલ પંપે, તો પેટ્રોલ ભરાવતા આવીએ. તો ભાઈ, મનીષા મામા છોકરો ગાડી હાકે છે ને આપણે ભાઈ કેન લઈને વાહે બેઠા છે. જાવું ને પેટ્રોલ ભરવા ભાઈ?
હા હો.
હાલો, આવડા ભાઈ લઈ જાય પેટ્રોલ ભરવા. મહેમાનને હોતે જ નથી મૂકતા, બોલો. મહેમાનને તો ભાઈ લેવા દેવાય ને તમારે.
મહેમાનને તડકો ખવડાવવાનો હોય.
આવી ધૂળ અટાણે એવી પડે છે ને ભાઈ, 10, 10:30 વાગ્યા છે, તડકા એવા પડે ને અહીંયા જવા જોઈએ એવા. હાલો, જઈએ આપણે પેટ્રોલ પંપે.
આવી ગયા. વીડિયો ઉતારી લો.
હાલો મિત્રો, આપણે બીજે પેટ્રોલ ભરાવી તો ભાઈ આ દુકાને, આ દુકાન છે ને આ છે મામાનો છોકરો તો દુકાને બેઠો. જો આપણે પેટ્રોલ ભરાવીને ભાઈ વહી આવ્યા છીએ.
મિત્રો, પાછા મોલીથી નીકળી જઈએ. હાલો, મનીષાને તૈયાર થઈ ગયા. હાલો. હાલો.
દિવાળી આવજો.
આવી ગયો.
હા, મને.
હાલો તો બાય બાય બાય, ટાટા ટાટા કરે. હાલો મિત્રો, તો આપણે મનીષાના મામાના ઘેરથી તો વહી આવ્યા હતા ભાઈ. તો ભાઈ પાછું વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું. તો અત્યારે ખાઈ પીને વિડીયો અપલોડ કરતો હતો તો યાદ આવી ગયું ભાઈ વિડીયો પૂરો કરવાનો તો બાકી છે. તો બસ યાદ આવ્યું તો ખાઈ પીને મનીષાને ગૌઠામાં તો ઠામડા ઉટકે ને ખાઈ પી લીધું બધાએ. સારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.